વડોદરામાં હરણી વારસિયા રિંગ રોડ પર રફતારનો કહેર. પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે 4 લોકોને અડફેટમાં લીધા. કારમાંથી દારૂની બોટલો પણ મળી આવ્યાનો આરોપ. કાર ચલાવનાર પણ નશામાં હોવાનો આરોપ. કાર ચાલક સહિત 2 લોકોની પોલીસે અટકાયત કરી. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કારમાંથી દારૂની બોટલો પણ મળી છે. ઘટના બની છે વડોદરાના હરણી વારસિયા રિંગ રોડમાં. અહીં પૂરપાટે કાર ચલાવતા 4 લોકોને અડફેટમાં લીધા. કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી છે. કાર ચાલક પણ નશામાં હોવાનો આરોપ છે. કાર ચાલક સહિત 2 લોકોની પોલીસે અટકાયત કરી લીધી છે. તો કાર ચાલકે 4 લોકોને અડફેટમાં લીધા છે.
એરપોર્ટ ગેટ, જૂનું એરપોર્ટ કર્યું, એના ગેટની બહાર બાકડા પર બેઠા હતા. ગાડીવાળો એકદમ રમફાટ આવ્યો અને પેલા જે દાદા સાઈડમાં જતા હતા એ દાદાની ઉપર આને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં ઉછળીને નીચે પડ્યા. કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં. મારા ભાઈબંધને ત્યાં બેસાડી હું ગાડીનો પીછો કરવા ગયો, એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી દીધી અને જે એરપોર્ટના સીસીટીવીમાં દેખાશે. અને ત્યાંથી એરપોર્ટથી પણ ત્યાં ગાડી ભાગ્યો. હું પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો અને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ખાલી પોલીસને બોલાવીને એમને
ગાડીમાં કેટલા માણસો?
ગાડીમાં બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા અને એ બધું અંદર પડેલું જ છે.
અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતા ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડીમાં?
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચરની બોટલો છે કંપનીની.